સુરતમાં જાહેરમાં મર્ડર કરનાર કાકા સહિત છ સામે ગુનો દાખલ. સુરતમાં થોડે દિવસે ભરચક વિસ્તાર ઉધના લક્ષ્મીનારાયણ મંદિરની સામે મેઇન રોડ પર યુવકની કારપીન હત્યા કરાઈ હતી. છ જેટલા આરોપીઓ બોલેરો પિકઅપમાં આવી સ્કોર્પિયો કારને આંતરી ભતીજોને બહાર કાઢી રોડ પર દોડાવીને તલવારના ઘા ઝીંકા દીધા હતા. હત્યારાઓએ તલવાર અને ચક્કુથી ભતીજોને હાથ, કાન અને ગાળો કાપી નાખી બેરહેમીપૂર્વક હત્યા કરી હતી. ઉધના પોલીસે મૃતકના પરિવારની ફરિયાદ લઈ હત્યારે કાકા ભાવસિંહ સહિત છ સામે હત્યાનો ગુનો નોંધાવ્યો છે. એમાં બે હત્યારા કાલુસિંહ અને મોહનસિંહને પાંડેસરા પોલીસે ઝડપી પાડ્યા હતા, જ્યારે એક હત્યારા ગોપાલસિંહને પગમાં ગંભીર ઈજા થઈ હતી.